અરવલ્લી જિલ્લાના મોડાસાના ફોરેસ્ટરને આજે પાસઠ હજારની લાંચ લેતા સાબરકાંઠા એસીબીએ ઝડપી પાડતા ચકચાર મચી જવા પામી છે.
અરવલ્લી જિલ્લાના મોડાસાના ફોરેસ્ટરને આજે પાસઠ હજારની લાંચ લેતા સાબરકાંઠા એસીબીએ ઝડપી પાડતા વન વિભાગમાં ચકચાર મચી ગઈ હતી. મૂળ અરવલ્લી જિલ્લાના વાંટડા ગામના યુવરાજસિંહ પુવારે પોતાના ખેતરમાં ફેન્સિંગ કરવા માટે પોતાની જ માલિકીના પંચાણું વૃક્ષો કાપી નાખેલા, ત્યારે આ બાબતે કેસ ના કરવા માટે અરવલ્લી જિલ્લાના મોડાસાના ફોરેસ્ટર સત્તારભાઈ મંસૂરીએ એક લાખ રૂપિયાની લાંચ માંગી હતી. જેમાં યુવરાજે તપાસ કરતા માત્ર પાંચ હજારના દંડની જોગવાઈ હોવાથી સાબરકાંઠા એસીબીમાં આ અંગે ફરિયાદ કરી હતી. ત્યારે આજે અરવલ્લી જિલ્લાના રાજેન્દ્રનગર ચોકડી પાસે આવેલ વેવેડ હોટલમાં ફોરેસ્ટરનો સાગરીત સંજય પટેલ રૂપિયા લેતા રંગે હાથે ઝડપાઈ ગયો હતો. તો એસીબી પીઆઈએ સંજયને સાથે રાખી Himmatnagar વેવેઆઈટ હોટલમાં પાસઠ હજાર સ્વીકારતા સત્તાર મંસૂરીને પણ ઝડપી લીધો હતો. ત્યારે આ બંને સામે હાલમાં એસીબીએ તપાસ હાથ ધરી છે. દીપકસિંહ રાઠોડનો report, S nine news, Himmatnagar.